તો રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર ઘટશે. આજે દક્ષિણ Gujarat, ઉત્તર ગુજરાતમાં વરસાદ રહેશે. આજે મધ્ય ગુજરાતમાં પણ વરસાદ રહેશે. આજે છોટા ઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ છે. અરવલ્લી, દાહોદમાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલથી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેશે. રાજ્યમાં મોન્સૂન ટફ, ઓફશોર ટફના લીધે વરસાદ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના લીધે વરસાદ રહેશે. તો રાજ્યમાં હવામાન વિભાગે આગાહી કરી છે. આજે મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ કેટલાક વિસ્તારોમાં આપવામાં આવ્યું છે. વરસાદને લઈને બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
तो Heavy to very heavy rainfall का फोरकास्ट है, इसमें छोटा उदयपुर है और बाकी जो डिस्ट्रिक्ट है जैसा बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर, नर्मदा, दाहोद, ये सब डिस्ट्रिक्ट में हेवी रेनफॉल का वार्निंग दिया गया है और इसका आगे कोई वार्निंग नहीं है। इसका जो बारिश होने का कारण है, अभी तीन सिस्टम यहाँ एक्टिव है Gujarat रीजन के लिए। एक तो है ऑफशोर ट्रफ है आपका साउथ Gujarat रीजन से केरला कोस्ट तक है, और एक साइक्लोनिक सर्कुलेशन है साउथ Gujarat रीजन में है, और अब मानसून ट्रफ वो बीकानेर का थ्रू गुजर रहा है।